નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું આવી પહોંચ્યો છું પહોંચ્યો છું સર સયાજીનગર. જે સાધનો છે તે અહીંયા હાલ જે રીતના અલગ અલગ જગ્યા પર જે આપતકાલીન સિચ્યુએશનમાં જે કેવી રીતના બચાવાય બચાવ જે કામગીરી છે તે કરવા માટેના જે સાધનો છે તે અહીંયા અકોટા સર સયાજીનગર ગૃહ ખાતે મૂકવામાં આવ્યા છે. તમામ જે અહીંયા આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે મોટા જે હેવી ડ્રોન છે તે પણ અહીંયા લાવવામાં આવ્યા છે. જો આપતકાલીનમાં જો બ્લડની જરૂર પહોંચાડવાની થાય તો આ ડ્રોનના મદદથી જો બ્લડ છે એક જગ્યા પરથી બીજી જગ્યા પર પહોંચાડી શકાય તેના માટે અહીંયા ડ્રોનની વ્યવસ્થા છે તે પણ અહીંયા કરવામાં આવી છે. અલગ અલગ જગ્યા પર જે અહીંયા ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ છે તે અહીંયા રેડી કરવામાં આવ્યા છે. હાલ જે રીતના તમામ જે અહીંયા સયાજી સર સયાજીનગર ગૃહ ખાતે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં Vadodara મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર, Vadodara શહેર પોલીસ વિભાગ સંયુક્ત દ્વારા જે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપાતકાલીનમાં આપણે બચાવ જે કામગીરી જે કરતા હોય છે તે જવાનો અહીંયા જે આ તેમના જે ઇન્સ્ટ્રુમેન્ટ સાધનો લઈને અહીંયા જે પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યા છે. જે રીતના અહીંયા આ તરાપા અહીંયા બનાવવામાં આવ્યા છે. જે રીતના આ Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ સર્જાય તો આ તરાપાથી મદદ પહોંચાડી શકાય તેવી વ્યવસ્થા છે તે અહીંયા કરવામાં આવી છે. પોલીસ કમિશનર સાહેબ છે તેઓ પણ આ અહીંયા જે વિઝિટ છે તે કરી રહ્યા છે. હાલ જે ડ્રોન જે હમણાં જ મેં આપને જણાવ્યું કે એક જગ્યા પરથી બીજી જગ્યા પર જે બ્લડને પહોંચાડવાનું હોય તે ડ્રોનની અત્યારે નિરીક્ષણ છે તે કરી રહ્યા છે. Vadodara જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા સાહેબ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને તેઓ પણ આજે વર્કશોપનું જે નિરીક્ષણ છે, જે વર્કશોપની જે વિઝિટ છે તે કરી રહ્યા છે. હાલ Vadodara શહેરમાં જે આપની પરિસ્થિતિમાં જે કઈ રીતના સામનો કરવો તેના માટેની તમામ પ્રકારની વસ્તુઓ જે અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યું છે. હાલ અહીંયા જે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટો છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે. Vadodara મહાનગરપાલિકા સાથે જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ દ્વારા જે સંયુક્તપણે આ જે વર્કશોપનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. હાલ Vadodara કમિશનર સાહેબ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓએ પણ આ હાલ જે રીતના અહીંયા ફાયર બ્રિગેડના જે જવાનો છે તેમના દ્વારા જે ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા મૂકવામાં આવ્યા છે. હાલ જે રીતના જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે અલગ અલગ જગ્યાઓ પર જે ફાયર ઇન્સ્ટ્રુમેન્ટ છે તે લગાવવામાં આવ્યા છે. આપણી સાથે ફાયર અધિકારી છે, આપણે તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આજે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે એક જોઈન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. એસડીઆરએફ છે, એનડીઆરએફ છે, સાથે સાથે લોકલ ફાયર સર્વિસ છે અને પોલીસ, ચાર સંસ્થા દ્વારા એક જોઈન્ટ વર્કશોપનું આયોજન છે, જેમાં પોતપોતાના પાસેના જે સાધનો છે, જે બચાવ કામગીરીમાં ઉપયોગ કરી શકાય તેવા સાધનોનું એક્સપો કરવામાં આવ્યું છે. કેવી રીતે એને ઓપરેટ કરવામાં આવે તે બાબતના ઇન્સ્ટ્રક્શન સાથે, જેથી પબ્લિક અવેરનેસ એક પ્રકારનું કરી શકાય.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા પબ્લિક અવેરનેસ માટેનું જે વર્કશોપનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, જે ફાયર બ્રિગેડના આધુનિક જે સાધનો છે, જે કટરથી લઈને અલગ અલગ જે મશીનો છે તે અહીંયા પ્રદર્શનમાં મૂકવામાં આવ્યા છે. અને જે રીતના Vadodara શહેરમાં જો પૂરની પરિસ્થિતિ સર્જાય તો તેમાં કેવી રીતના આપણે આ પૂરની પરિસ્થિતિમાં સામનો કરવો, ફાયર બ્રિગેડની ટીમ છે તેઓએ શું કાળજી રાખવી, કેવા પ્રકારની તેમને કામગીરી કરવી. હાલ જે રીતના અહીંયા એક મશીન પણ અહીંયા અલગ જે પ્રકારનું જોવા મળી રહ્યું છે, જેમાં રાત્રિના સમયે નદી, તળાવ કે કેનલમાં જે બચાવ કામગીરી કરવાની હોય ત્યારે આ જે લાઇટની મદદથી ત્યાં આગળ ફાયર બ્રિગેડના જવાનોને કોઈ જાતની તકલીફ ના પડે તેવી વ્યવસ્થા છે તે પણ આ ફાયર બ્રિગેડને સાધનોમાં મૂકવામાં આવ્યું છે. હાલ જે રીતના અહીંયા બીજી તરફ જે છે આ આ ત્રિકોણ આકારનું જોઈ શકો છો કે જે ઊંડા ખાડામાં જે કોઈ બોરવેલ કે તેમાં બચાવ કામગીરી માટે જે આ જે સ્ટેન્ડ છે તે કામ આવતું હોય છે, તેવું અલગ અલગ જે પ્રકારના અહીંયા વસ્તુઓ છે તે અહીંયા મૂકવામાં આવી છે. આપણી સાથે ફાયર અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. જી સાહેબ, આજે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, આ વર્કશોપ નગરજનો માટે કેટલું ફાયદાકારક?
Vadodara ફાયર સર્વિસની Vadodara ફાયર સર્વિસ ડિપાર્ટમેન્ટ તરફથી તમામ પ્રકારની રેસ્ક્યુ ઇક્વિપમેન્ટ્સ આપણે જે પ્રકારના Vadodara શહેરની અંદર પૂર પરિસ્થિતિને પહોંચી વળવા માટે, રોડ એક્સિડન્ટ્સ, જે આગ અકસ્માત છે, દરેક જગ્યાએ પહોંચી વળવા માટે એક અહીંયા રાજ્ય અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર એનડીઆરએફ, એસડીઆરએફ, પોલીસ ડિપાર્ટમેન્ટ અને ફાયર ડિપાર્ટમેન્ટનો એક એક્ઝિબિશન્સ ટાઈપનું અરેન્જ કરવામાં આવ્યું છે, જેથી કરીને પબ્લિકને એક અવેરનેસનું પણ માહિતી મળે કે fire service, N D R F, police department પાસે શું શું વ્યવસ્થાઓ અવેલેબલ છે. તેનું એક આજે સીપી સાહેબ, કલેક્ટર સાહેબ અને એમસી સાહેબના આદેશ અનુસાર એક પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, જે પ્રોગ્રામનો અત્યારે આપ નિહાળી શકો છો.
જી, આ હતા આપણી સાથે નિકુંજ સાહેબ. તેમની દ્વારા જે માહિતી આપવામાં આવી છે કે Vadodara શહેરના જે સયાજીનગર ગૃહ ખાતે આ જે સુંદર આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અહીંયા આપ જે બીજી તરફના દ્રશ્ય છે તે અમે બતાવીશું કે અહીંયા જે પોલીસ ગ્રુપ છે તે પણ આમાં જોડાયું છે. એસડીઆરએફની ટીમનું આજે અહીંયા સામાન છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે. ના ના, મારે લાઈવ ચાલુ છે. એનડીઆરએફ દ્વારા જે અહીંયા જે તેમના સામાન છે તે અહીંયા મૂકવામાં આવ્યા છે. જે રીતના આપણે અહીંયા જે સંચાલક છે તેમની સાથે વાત કરીએ. જી સાહેબ, આજે પ્રદર્શન છે, શું કહેશો?
આ પ્રદર્શન હવે અમે એસડીઆરએફ ગ્રુપ નાઇન દ્વારા અમારું એક એસડીઆરએફ તરીકે અમે ફરજ બજાવીએ છીએ. અમારે કોઈ પણ પ્રકારની હોનારત આવતી એમ છે, જેમ કે વાવાઝોડું છે, વરસાદ છે કે કોઈ પણ પ્રકારની બિલ્ડિંગ કોલેપ્સ છે કે કંઈ પણ પ્રકારની, તો અમારી જે એનડી એસડીઆરએફની જે ટીમ છે એ દરેક કાર્યમાં કાર્ય કરવા માટે ક્ષમતા ધરાવે છે. કે જેમ કે કોઈ પાણીનો વધારો ભરાઈ ગયો છે ત્યાં અમે એનું રેસ્ક્યુ કરીને બહાર કાઢી શકીએ છીએ. બિલ્ડિંગ કોલેપ્સ થઈ ગઈ તો એની અંદરથી અમે માણસો કાઢી શકીએ છીએ. એ બધીની એ પ્રકારની અમને તાલીમ મળેલી છે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, આ હતા એસડીઆરએફના જે એસડીઆરએફ દ્વારા જે રીતના જે આપાતકાલીન પરિસ્થિતિમાં જે કામગીરી કરતા હોય છે તેઓનું સામાનનું અહીંયા છે પ્રદર્શન છે તે કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે આધુનિક વસ્તુઓ જે આપાતકાલીન જે પૂરની પરિસ્થિતિમાં જે બચાવ કામગીરી માટે જે કામ કરવામાં આવતી હોય છે તે વસ્તુનું આજે પ્રદર્શન છે તે અહીંયા અકોટા સયાજીનગર ગૃહ ખાતે કરવામાં આવ્યું. Vadodara શહેર પોલીસ, જિલ્લા વહીવટી તંત્ર અને Vadodara મહાનગરપાલિકા દ્વારા જે સંયુક્તપણે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપથી થકી જે Vadodara શહેરમાં જે પૂરની પરિસ્થિતિ સર્જાય, કેવી રીતના બચાવ કામગીરી જે Vadodara ફાયર બ્રિગેડની ટીમ, એસડીઆરએફની ટીમ, તમામ જે લાગતા વળગતા જે ટીમો હોય છે તેમના દ્વારા જે બચાવ કામગીરી કરતા હોય છે તેઓ તમામ અહીંયા પહોંચ્યા છે અને જે વર્કશોપમાં જે પોતાની વસ્તુઓ છે તે અત્યારે પ્રદર્શનમાં મૂકવામાં આવી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.